નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડાનો પ્રવેશ દ્વાર છે અને એની અંદર આ યુનિટી હોસ્પિટલ આવેલી છે અને આપણે આજે યુનિટી હોસ્પિટલમાં ડૉક્ટર દિનેશભાઈ સાહેબ છે, એમની સાથે ચા પાણી પીવા માટે ત્રણેય પત્રકાર મિત્રો આવ્યા છે. ડૉક્ટર દિનેશભાઈ છે એ ગ્રીન ટી આપણને પીવડાવે છે. ખાસ પરંપરાગત જે આપણે ચા પીએ છીએ એના કરતાં અલગ જ પ્રકારની આ ચા હોય છે.
હિબસ્કસ, આ રોઝ ફ્લેવર છે. તમારે નેચરલ છે, મતલબ કેમેલિયન છે, મતલબ એકચ્યુઅલી ફ્લાવર્સ હશે, લેમન ગ્રાસ છે. પછી અને આ
એટલે ડાયરેક્ટ પાવડર એ
બહાર ગયા છે, બહારથી લાવ્યા. અને આ એકચ્યુઅલી બ્લેક ટી છે બધી.
એક મિનિટ.
અલગ અલગ કંપનીઓની.
એટલે આ ડાયરેક્ટ ચામાં નાખી દે, ચાલી જાય?
હા, ચામાં નાખવાના માટે નથી, એટલે ફ્રીમાં.
એવું છે.
ડ્રાય ફ્રૂટ લીધું હતું, તો એ ડ્રાય ફ્રૂટ હતા એ તમે પેલો મેકેડોનિયા ખાધા છે?
મિત્રો, આપણે જે દૂધ, ખાંડ અને ચાની ભૂકીવાળી ચા પીએ છે એના બદલે હવે દુનિયામાં હર્બલ ચાનું ખૂબ જ મહત્ત્વ વધી રહ્યું છે. લોકો હર્બલ ચા પીવે છે. જો આ ગરમ પાણી છે અને ગરમ પાણીની અંદર એ આ જે છે એ ટી બેગ છે અને એની સાથે પેલી સ્ટ્રિંગ છે, દોરી, એના છેડે પાછું એક ટેગ લગાવેલું છે અને એ આ ગરમ પાણીની અંદર આ ટી બેગ આપણે પેલું ડીપ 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 કહે છે ને એ ટાઈપ કરવાનું હોય છે અને જેટલી સ્ટ્રોંગ બનાવવાની હોય એટલી એને વધારે અંદર ગરમ પાણીમાં જબડવાની હોય છે અને તમારા ટેસ્ટ પ્રમાણેની ગરમ સરસ આ ગ્રીન ટી, હર્બલ ટી એ તૈયાર થઈ જાય છે.
2025 બતાવે છે.
એક્સપાયર ના થાય ચા.
પેલા આપણે નહીં, આ શું કહેવાય, કેસુડા જેવું દેખાય.
હિબસ્કસ એટલે તારા માટે બીજી લાખવું પડે, તારા માટે એકચ્યુઅલી લે.
લઈ લે હવે માઇન્ડ પેટમ.
આ તમારા માટે મેં લીધું.
આ કલર થવા જ દો છે.
ના, એમાં કલર નહીં આવે.
તો
બધાની ફ્લેવર અલગ છે, એટલે ચિંતા કરવા જેવી નહીં.
બધાની અલગ છે. હાલ મને થોડું ખાલી
નહીં લીધું તો લઈ લો.
નહીં, છે.
ગરમ જ હોય. આમાં ઠંડુ પાણી નાખવાના 5 મિનિટ રહેવા દેવાનું.
નહીં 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 નહીં, તો આટલું તો ઇનફ થઈ જશે.
હમ.
મારા હલાવવું
ના ના, તારે તો તારી એકચ્યુઅલી ગ્રીન કલરની દેખાશે તને.
આવું શું કરે ચાલવા આપણે આ પાણીમાં ડૂબવા ગયો છે અને આ ફાયર બ્રિગેડ વાળાને બહાર ચાલે એટલું યાદ રાખવાનું.
અને એમની પેલી છે, લેવેન્ડર છે.
પડે. સ્વામી ગાંઠશે નહીં.
દેખો, આની અંદર આ જે પત્તા છે ને એ તમારા ગ્રીન ટી છે. સાથે બીજું જે ફ્લાવર હોય, હવે તમારું છે એ પેલું રોઝ હતી કે લેવેન્ડર હતી
હમ હમ
કે હવે એનું છે. તો એ બધા પોતપોતાના એક પોઝિટિવ, જેમ કે કેમિલિયન છે ને, બીજું પેકેટ. હવે આ એકચ્યુઅલી બોડીમાં એન્ટી ઇન્ફ્લામેટરી છે, મતલબ બોડીનો પોતાનો અંદરનો જે સોજો હોય ને એ ઓછો કરે.
હમ
બહુ નિતાર થયો ને કડવો. અને આમાં કોઈ આર્ટિફિશિયલ કલર નહીં નાખેલા.
હમ
તમારા બી આવશે.
અલગ છે.
એમનામાં હિબસ્કસની સ્મેલ આવશે. ખાલી સ્મેલ કરું છું.
એની વસ્તુ અલગ છે. મેં નહીં આવતો. સંતમભાઈ મહેશભાઈ પી રહ્યા છે એટલે પાંચ.
White peach, strawberry white peach ફ્લેવરની છે અને આ જે છે લાઇમ ફ્લેવરની છે.
હમ
એટલે એકચ્યુઅલી લેમન ઝેસ્ટ, લાઇમ કહેવાય.
લાઈન એટલે
લાઈન.
અને આની અંદર છે લેમન ઝેસ્ટ. લેમન ઝેસ્ટ લીંબુનો ઉપરનો જે લીલો પાર્ટ આવે ને એને છીણે, સફેદ પાર્ટ નહીં છીણવાનો, પણ કવરનો હલકું લેયર એ તમે છીણીને તમે રાખો, એની અંદર હોય લાઇમ ઓઇલ અને જે તમને સ્મેલ આવે એકચ્યુઅલી એ ઓઇલની હોય.
ઉપરનું કવર.
એવી રીતના ચોકલેટ્સની વેરાયટી આવે તમારે એમ ઓરેન્જ ઝેસ્ટ ફોલોઅપમાં. ચાલો.
મિત્રો, ડૉક્ટર દિનેશભાઈ સાહેબ છે એ હમણાં કંઈક ઉઝબેકિસ્તાન ગયા હતા અને ત્યાં કંઈ ખરીદી કરી હશે ફ્રૂટ્સને બધું. એની સાથે આ ગિફ્ટ આ હર્બલ ટીના પેકેટ એમને આપ્યા છે. અને આપણી સાથે જે અત્યારે બધા મિત્રોને આ વિવિધ આ જે હર્બલ ટી છે, ગ્રીન ટી, બ્લેક ટી અથવા ફ્રૂટ ટી, એની જાણકારી આપે છે અને આપણને ટેસ્ટ પણ કરાયો છે. અને ત્રણેય મિત્રોને અલગ અલગ ફ્લેવરની આ હર્બલ ટી પીવડાવી છે. તો મિત્રો, ડેલી વ્લોગના ભાગરૂપે આજે આપણે ગ્રીન ટીનો આ સ્વાદ એ વિડીયો શેર કરીએ છીએ. આ વિડીયોમાં તમને ઘણી બધી જાણકારી પણ મળી હશે. આ વિડીયો ગમે તેને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you doctor Dineshbhai સાહેબ. જય હિન્દ, વંદે ગુજરાત.